Narayan Swaminarayan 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan.
Sahajanand Swami મહારાજની જય.
Sahajanand Swami મહારાજની જય.
ભવ સંભવ ભીતિ ભેદના સુખ સંપત કરુણા નિકેતનમ. વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરું ભજે સદા. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. એકાકી વનવાસીને કઠિન તપકારિણે બાલયોગી શ્રી નીલકંઠ વર્ણિન્દ્રાય નમો નમઃ. પરાત્પરાય પુણ્યશ્રવણ કીર્તનાય શ્રી સહજાનંદ સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, ગોપીનાથજી મહારાજની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની જય. બોલો. હમ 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 બોલો દાદા, તમે કંઈ કહેશો? હા વાલા ભક્તજનો, સર્વાધાર ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વાત્સલ્યમૂર્તિ પૂજ્યપાદ ગુરુજી, આપ સૌ વહાલા ભક્તજનો, શ્રીજી મહારાજ ખૂબ કીર્તનો ગૌરાવતા, પ્રશ્ન ઉત્તરો કરાવતા. રામ પ્રતાપજીની હારે સેવામાં એક મનસો કરીને હરિભગત હતો. પછી અહીં અહીંયા આવ્યા પછી કદાચ અહીંથી ગોઠવો હોય હારે, કંઈ કામકાજ લેવું દેવું એના માટે. થોડો મંદવાડ થયો, મૃત્યુ આવ્યું. શ્રીજી મહારાજ તેડવા પધાર્યા, પણ એ પ્રતાપ એક સાધુને દેખાડ્યો અને એ સાધુ તેજ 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 આમ જોઈ અને ઓહો હો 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 ઓહો હો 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 મંડ્યા બોલવા. મહારાજ કે છાના રહ્યો, બહુ બોલવું નહીં. હમ બ્રહ્માનંદ સ્વામી કે જેમ મૂંગા માણસે ગોળ ખાધો અને પછી તમે કહો પેલા બોલ ગોળ કેવો લાગ્યો? કોલ્હાપુરી હો ગોળ. હવે કોલ્હાપુરી નામ છે આપણે અહીં ગુજરાતમાં, ભારતમાં અહીં બને છે ને, અહીંયા આપણે કાઠિયાવાડમાં, એના જેવો એક કોઈ નહીં. હું તો ગોળ એટલે ગોળ. આ તો ઠીક બધી દવા નાખવા માંડ્યા ને થોડુંક શું છે કંઈક બીજું નાખે, ખારો લાગે ગોળ. હા, બાકી ગોળ એટલે ગોળ, ચોરસે નહીં લંબગોળે નહીં. મૂંગો માણસ કોઈ દિવસ ગોળના વખાણ ન કરી શકે, એની વાત ન કરી શકે. એમ ભગવાનનું અલૌકિક સુખ અને પ્રતાપ અને સામર્થ્ય જેને દેખ્યામાં આવ્યા છે, શું કહી શકે? એટલું બોલી શકે, ઓહો હો હો ઓહો, તમે કહો શું દેખાય છે, ઓહો હો હો, આમ જ થાય, બીજી વાત ન આવે. હમ એવો પ્રતાપ શ્રી હરિએ દેખાડ્યો. શ્રી હરિ એવું બોલ્યા કે ભલું કામ થયું કે આવી પળમાં એનું મૃત્યુ થયું છે, કામ ભલું થઈ ગયું. મરવું તો એક દિવસ નિશ્ચિત છે દરેકને. શ્રી હરિ ઘણીવાર કહેતા કે આ ઘડી અને આ પળમાં મરી જવું છે, પળનો વિલંબ નથી. હે, મૃત્યુ ભૂલાઈ ગયું છે. આ લોકના બધા પદાર્થો, વ્યક્તિઓ અને આ લોકનું જે કાંઈ છે એની વચ્ચે રહીને આપણે ભૂલી ગયા કે આપણે મરવાનું નથી. હમ આપણી હારથના કેટલાય વૈયાઈ ગયા, આપણીથી નાનાય કેટલા વૈયાઈ ગયા, અને આપણીથી મોટા તો વૈયા જ ગયા છે. પણ આપણને એમ છે કે આપણને વાંધો આવવાનો નથી. હા, કોઈક જન્મે ને કોઈક મરે. હમ શાયદ ઉસી કા નામ હી હે દુનિયા, કોઈ આ રહા હે તો કોઈ જા રહા હે. આનું જ નામ દુનિયા છે. કોઈ આ સંસારમાં પ્રવેશ કરે છે, આવે છે. આ શિયાળો છે, ડબુક ડબુક બધી ઢોલ વાગે છે. મોટા સાધુ કહેતા ધ્યાન રાખજો, ચારે બાજુ વિષયના ઢોલ વાગે છે, મા બાપ જાળવજો એમ કહેતા હતા. હમ એ ઢોલ વાગતા હોય તો કોઈ સંસારમાં આવતા હોય તો કોઈ અહીંથી વિદાય લેતા, કોઈ આમથી શું કહેવાય કે ડીજે વાગતું હોય ને આમ આમ શણગારી હોય ને લાલ પીળી લાઇટો થતી હોય ને પાલ નીકળી હોય ને આ બાજુથી કોકની પાલખી નીકળી હોય. હમ આ બાજુ નાચ ગાન થતા હોય તો આ બાજુ રામ બોલો ભાઈ રામ, એ રામ બોલો ભાઈ રામ, આમ થતું હોય. હવે તો એ નથી બોલતા, કેવું પડે. ઓલા બધા કે ભાઈ રામ બોલો. હમ કાશીની બજારમાં પાલખી નીકળી હતી, તે કોઈએ કબીરદાસને કીધું, દા કબીરદાસજી, કબીરદાસે કોઈને પૂછ્યું કે આ આ બધા કેમ બોલે બોલે છે, પણ ઓલો હૂતો હતો કેમ બોલતો નથી, એને હું ભી પડે છે, હે આ કેમ નથી બોલતો? તો કે એ મરી ગયો છે. હે મરી ગયો એટલે મરી ગયો એ ન બોલે. કે ઠેક હવે સમજાણું, ન બોલે એ બધા ભગવાનનું નામ ન લે એ બધા મરી ગયેલા છે. હવે આપણે એની પાછું સેટું રહેવું નહીં. ઘણા તમે કહો ને જય સ્વામિનારાયણ, હા માથું હલાવે, એટલે પણ જય સ્વામિનારાયણ તો કે હવે માથું હલાવે, એટલે ભાઈ બોલ ને જય સ્વામિનારાયણ ન બોલે, જય શ્રી રામ તો ઈ ન બોલે, જય શ્રી કૃષ્ણ કયો તો ઈ ન બોલે. હે અને એમાં એક ક્ષત્રિય હોય તમારે કહેવાનું જય માતાજી, તો પણ તોય ઈ બોલે પણ બીજા બોલે નહીં. આ બધાનું અલગ અલગ હોય. ભલે ભગવાનનું માતાજીનું નામ લે એ હારો. હું કેવું તમારું જય માટે બોલવું. જો એ આવી પળમાં જે આવી ગયા એનું કામ થઈ ગયું, પળ ગઈ પછી પૂરું. ક્યાં આપણે જાણ્યું હતું? હે ભારત ભૂમિમાં મનુષ્યનો જન્મ મળે અને ભગવાન શ્રી હરિની ઓળખાણ થાય, સહજાનંદ સ્વામીનું શરણ લેશું, એના ગુણ હવારના પોરમાં ગાશું, એમના નંદ સાધુએ લખેલા કીર્તનો, હે નંદ સાધુએ લખેલું સાહિત્ય, સ્વામિનારાયણ ભગવાન જે બોલ્યા એની વાણી વચનામૃત, મોટા સંતોની વાતો હોય, એ હવારના પોરમાં સાંભળશું ને એ ગુણ ગાશું ને કીર્તન કરશું ને એ સવારે વહેલા ઉઠીને ભગવાનની પૂજા સેવા કરશું. ક્યાં આપણે કાંઈ નક્કી કરીને આવ્યા હતા? આ બધું કોણે ગોઠવી દીધું? કહા કહું હરી કરુણા તેરી, પશુ મિટાઈ મનુષ્ય મોહે કીનો, અન જલ પોષત સાંજ સવેરી, કરુણા તેરી. કહા કહું બ્રહ્માનંદ સ્વામી કે તારી કરુણા ક્યાં કેવા જાવ કે બોલો. હે પશુ મીટાઈ મનુષ્ય મોહે કીનો, ચાર પગમાં બે પગ કરી દીધા અને ધ્યાન ન રાખે તો મનુષ્ય જન્મમાં જે ન કરે કશું, બીજા જન્મમાં થાય પશુ. બોલો, વાર નથી લાગતી એમને. અને કોઈની તાકાત નથી કે એકવાર આ ખોળિયામાંથી આત્મા નીકળી ગયા પછી એની અંદર પ્રવેશ કરાવી દે. હમ બહુ ડાયા માણસોએ ધ્યાન રાખવું. હમ ધ્યાન રાખીને જીવા જેવું છે. મનુષ્ય દેહ બહુ દુર્લભ છે, બહુ દુર્લભ છે, બહુ દુર્લભ છે. શાસ્ત્રો વારે વારે કહે છે કે દેવતાઓને પણ મળતો નથી. ગમે એવું કષ્ટ આવી પડે, અરે હિમાલય જેવું કષ્ટ આવી પડે, ગિરનાર જેટલું માથે ભાર આવી જાય તોય ખોટું પગલું ભરવું નહીં. ડાયા માણસોએ બહુ ધ્યાન રાખવું. તો ગઈકાલે આપણે ગરીબ ભગત ધામમાં ગયા, બહુ નાની ઉંમર, બોલો. હવે આ સંસારમાં દુઃખ ને મુશ્કેલી તો હવને ભાઈ આવે, હમ પણ મનુષ્ય દેહનું માતમ સમજીને હમ જીવન ટૂંકાવવું નહીં. સમજાય? તો જીવન બહુ અમૂલ્ય છે. દુઃખ તો આજ છે ને કાલ નથી. છાંયો આજ છે તો કાલ તડકો, ને આજ તડકો છે તો કાલ પાછો છાંયો આવશે, ઘડીમાં છાંયો આવશે, પણ વાટ જોવી પડે. કેટ કેટલું આપણને શિક્ષાપત્રીમાં લખીને ગયા અને પાછું કીધું અમારા આશ્રિતોએ રોજ આ શિક્ષાપત્રી વાંચવી, નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો. આ બધું શું કામ કીધું કે ભાઈ ક્યારેક આવું કંઈક થાય તો આ બધું વાંચ્યું હોય, સાંભળ્યું હોય, સમાગમ કર્યો હોય તો બળ મળે. આડું આવીને ઊભું રહે ભાઈ મારે આ ન કરાય. સમજાય છે? તો આપણે તો ઠીક વયા જાય, પણ વાહે બીજા શું કરે? દીકરો હોય નાનો, દીકરી હોય, હે ઘરનું માણા હોય, એને શું કરવું? આપણે તો આ હાલ્યા, આપણને એમ કે આમાંથી વયા જાય એટલે દુઃખમાં છૂટી જાય અને એ સુખિયા થઈ જાય. આપણે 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 સુખિયા થવું છે, પણ વાહે કેટલું? હા, એવું નથી કે બધું આપણે હોય તો જ હાલે, પણ છતાંય આ નિમિત્ત હોય છે. ઘણા કહે ને ભાઈ આપણે ન હોય તો હાલ્યા જ કરે. ભાઈ હાલ્યા જ કરવાનું છે, પણ ધ્યાન તો રાખવું જોઈએ ને. અશોકભાઈ હું કેવું, ભાઈ ભાઈ છોકરાને પવણાવવાનું બાકી હોય, મુશ્કેલી તો કોને નથી આવી? પાંડવો જેવા પાંડવો ભાઈ દિલ્હી હસ્તિનાપુરના રાજવીઓ હતા, તોય વનમાં દર દર ભટક્યા હતા. અને પુરુષો ભગવાન જેવા ભગવાન જેની સહાયમાં હતા, હે બોલો, દ્વારકાના માલિક જેની સહાયમાં હતા, તોય તેર વર્ષ સુધી ક્યાંય ચેનથી એને નિદ્રા નથી કરી. જેમાં ક્યાંય એની કાંઈ નક્કી નથી, હું જેમાં એની ક્યાંય નોંધ કોઈ નથી લીધી. વિચાર કરો, નહીતર એની થાળી આવે તો પેલા તો કેટલાય જણા ટેસ્ટ કરે ને પછી એને ખવાય. હો તો એને બદલે કોઈ જે આપે એ ખાઈ લેવાનું, કોઠા બોરા ખાઈ લેવાનું. એમાંય મને તો એમ લાગે કે તે બાર વરસ કે તેર વરસ ભીમ ધરાઈને ખાધું નહીં હોય ભીમે તો. હે, ભીમનો ખોરાક કેવો હતો? પણ છતાંય એણે ધીરજ રાખી. ધીરજ ધરતું અરે અધીરા, ઈશ્વર પૂરે અન જોને, ખલકતણો છે ખટકો પ્રભુને, એ હાચું માને મન જોને, જન્મું તેને જીવાડવાને ઉપાય શોધ્યો શુદ્ધ જોને. એ ભાઈ, જન્મા જેનો એને જીવાડવાનો ઉપાય પરમાત્માએ એવો શોધ્યો છે, એવો શોધ્યો છે. હવે એણે જન્મ દીધો એ પહેલા તો બધી ચિંતા એમણે કરી છે. જન્મા પહેલા માતાના સ્તનમાં દૂધની વ્યવસ્થા બાળક માટે જેણે કરી દીધી અને દાંત આવે એટલે દૂધને અદૃશ્ય કરી દીધું. આ કોણે કર્યું? ને કાંઈ સ્વિચ ગોઠવી છે કે હવે દાંત આવી ગયા, ચલો ભાઈ બંધ કરી દો, હવે નળ બંધ કરી દો? આ થાય છે? વિચાર તો કરો. જેવા દાંત આવે દાદા એટલે શું થઈ જાય? દૂધ બંધ. અને જેવું બાળક જન્મે તરત જ પાછું કે કઈ રીતે આમ તૈયાર થઈ જતું હશે, વિચાર તો કરો. હમ પેલા કાંઈ ન આવે. લ્યો, આ બધું કોણે કર્યું છે? પરમાત્માએ કર્યું છે. હમ માટે આવો અમૂલ્ય મનુષ્યનો દેહ, આવો સત્સંગ જો તો ખરા. મહારાજ પોતે બોલ્યા હો. હમ મહારાજ કહે ભલું કામ થયું છે, આવી પળમાં એનું ધામમાં ગયા. બોલો હવે કીર્તન બહુ સારું થયું એનું કે આવી પળમાં શરીર છૂટ્યું. આ સાધુઓ ને હરિભક્તો અહીં અમે બેઠા છીએ ને એ પળમાં હમ એનું શરીર છૂટ્યું, કામ બહુ સારું થયું. પછી કીર્તન બોલાવ્યા ને પછી પાછ બોલ્યા હો, હવે કીર્તન રાખો, પ્રશ્ન ઉત્તર કરો. હમ વળી વાલો કહે પ્રશ્ન કો કરો કાંઈક. નરસિંહાનંદ સ્વામી બોલે, સાધારણ લક્ષણ સંતનું તે કહ્યું, આમ સાંભળવાને ઓલે. નરસિંહાનંદ સ્વામી કે મહારાજ, એ સાધુનું લક્ષણ હું સંતનું એ સાંભળવાની આમ છે. કયો એટલે અમને ખબર પડે કે આવું લક્ષણ હોય, આવી રીતે અમારે રહેવાય, આવી રીતે અમારે જીવાય. પ્રશ્ન એવા હોય પોતાના જીવન ઉપયોગી હોય કે ભાઈ અમારે કંઈક કેમ કરવું એમ. બીજા માટે પૂછવું એ આપણું કામ નહીં, આપણે શું કામ છે? હમ ઉત્તર કરે કૃપા કરીને અલબેલો અંતર્યામી, સુખકારી છે શ્યામ સંતોના બળવંત બહુ નામી. હે, અંતર્યામી છે, અંતરની જાણે છે. કૃપા કરીને બોલ્યા, સંતોના પાછા સુખકારી અને પાછા બળિયાય બહુ છે, એટલે વાંધો નહીં. એટલે કે બળિયાની પડખે ઊભા હોય તો આપણને વાંધો ન આવે. હે, કોનો સાથ મળ્યો, કોનો સંગાથ મળ્યો, વળી પાછા બહુ નામી, ગમે એ નામથી પુકારો બોલો દોડીને આવતા રે. હે, સંતનું સાધારણ લક્ષણ એ સાંભળો, હવે લખણ આવે છે. લખણ આ ગામડામાં આપણે જઈએ ને એ કે સાધુના લખણ શું છે? અરે લખણ નહીં બાપા, લક્ષણ બોલતા ન આવડે વડીલો, પણ એનો ભાવ સાચો હોય ને એટલે આપણને આમ શું કહેવાય ઓલું ન લાગે કે આમ કેમ બોલ્યા. હ, તમે જાઓ ને રસ્તો પૂછો ને કે બાપા આપણે ગામ કેટલું છે, તો હાલ્યા જાઓ નાડાવા જ છે. હવે પાછો આપણે એમ થાય નાડું કેવડું કહી છે, આપણે હાલ્યા જ જાય હાલ્યા જ જાય તો આવે જ નહીં અંત. પછી કે બાપા નાડું કેવડું છે, હવે એને નાડાવા જ છેટું લાગે અને આપણે બે કિલોમીટર છેટા વયા જાય. બોલ, અહીં તમે પૂછો ને રામ વાટિકા કેટલું, નાડાવા જ છે, હાલ્યા જાઓ. એટલે પછી નાડાવા છે. હમ પણ ભોળા ભલા માણસો, હે, કોઈ દગો નહીં, દિલમાં કોઈ પાપ નહીં, કોઈ ખોટું કરવું નહીં, ખોટું લેવું નહીં, વિચારવું નહીં, સીધું. સંતનું સાધારણ લક્ષણ, સાધારણ લક્ષણ કે શું? ગ્રામ કથા કરે નહીં. પહેલી વાત આ, ખોટી બધી વાતો આડી અવળી, ઓલાની ને ઓલાની ને ઓલા કણે આમ થયું ને ઓલા કણે ઓલાને મારી નાખ્યો ને ઓલો આ જીતી ગયા ને આને વળી એવોર્ડ મળ્યો ને આને આ મળ્યું ને જે કાંઈ જગતમાં રાજાની વાર્તા, જય પરાજયની વાર્તા, હમ રાજની નગરની શોભાનું વર્ણન, હાથી ઘોડા આનું વર્ણન, આ બધી ગ્રામ્ય કથા કહેવાય. પણ જો શાસ્ત્રમાં ભગવાનની સવારી નીકળી હોય ને એ વખતે સવારીનું વર્ણન આવતું હોય તો શું કહેવાય એ બધું એ ભગવાનના સંબંધ કરીને આવ્યું. બાકી આમ નહીં ભાઈ ફલાણો રાજા આમ જીત્યો ને ઓલા યુદ્ધ કર્યું ને ઓલા કણે રોકેટ ફોડ્યું ઓલા કણે બોમ્બ ધડાકા ત્યાં આ છે, ઠીક છે. આપણે વ્યવહાર ન હોય, કોકને જાણવું હોય ઠીક છે કંઈક, પણ બાકી જેને કાંઈ કામ ન હોય, માળા કરવી ને ભજન કરવું હોય, એને બહુ આ બધી પંચાયતમાં પડવું નહીં. જીવવું થોડું ને પંચાયત જાજી, આમાં હું કરવું કયો છે, કાંઈ મળે નહીં. સમયનો સદુપયોગ કરવો. હમ જો આમાં લખ્યું ગ્રામ કથા કરે નહીં. શું કામ? ગ્રામ કથા તો બહુ ભૂંડી છે, પુણ્ય ફળ જાય તણાય. બહુ ભૂંડી ગ્રામ કથા. હા, બગહરામાં આપણે કોણ ભગત હતા ગુરુજી?
નહીં, આપણે ઓલા ચકલા મારવાની ગ્રામ કથા કરવી. હરિભગત બહુ હારા, ભજન બહુ કરે. હેમાળના વાલજી બાપા બહુ હારા સત્સંગી હો. આમ ચોળણી પહેરે ને માથે ઓલું કેડિયું ને માથે પાઘડું ને હરિભગત એવા. તે મંદિરમાં આવે ને કોઈ ગુપચુપ ગુપચુપ કરતા એટલે આવે, એ કે ચકલા મારો ને ગ્રામ કથા કરો, બે હરખું પાપ લાગે કે. બોલો, અહીં એ લખ્યું જો, ગ્રામ કથા તો બહુ ભૂંડી છે, પુણ્ય ફળ જાય તણાઈ. એટલે શિક્ષાપત્રીમાં લખ્યું કે મંદિરે આવવું ને ત્યારે બીજી ત્રીજી કાંઈ ધંધાની વાતો કરવી નહીં. ભગવાનના દર્શન થઈ ગયા પછી મહારાજ કે પોત પોતાની રીતે વરતવું. અહીંયા આવીને ક્યાંય ન્યા ઓલા બાકડા મૂક્યા છે ત્યાં કાંઈ હું હાલે છે, કાંઈ તેજી આવી કે નહીં? ભાઈ હવે એ ન્યા બાકડા એટલે નથી મૂક્યા, તેજી આવી કે નહીં, મંદી ગઈ કે નહીં. હવે રામપુરા મંદિર છે ને, ફરતા બાકડા મૂક્યા. હવે આપણે નીકળીને ફરતા બધા આમ આમ ડોળાને રે, કોણ આવ્યું? લે ઓલા સ્વામી આવ્યા લાગે. એ બધે અટકળું જ કર્યા કરે. ઓલો હરિભગત આવ્યો હમણાં ખબર નહીં, એના સંકલ્પો બોલો હારા મોળા વિચાર્યા જ કરે. એની કરતા હું એમ કહું, મંદિરની અંદર બેહીને માળા કરતા હોય અને કદાચ અંદર ન બેહી હાલો બાપા, તો ન્યા જે બાકડા મૂક્યા છે ને દર્શન કર્યા પછી એનું મૂર્તિનું ધ્યાન કરવા માટે મૂક્યા છે કે કેવા શણગાર પહેર્યા છે, કેવા વાઘા છે ને શું મહારાજે ગજરો હાથમાં ધારણ કર્યો છે, નારાયણ મુનિ દેવે હાર પહેર્યો છે. આ મૂર્તિઓના દર્શન કરીને શું કરવા માટે છે? એટલે જ વડતાલમાં ક્યાંય રાખ્યા જ નહીં. ખાલી દાદર ઉતરો ત્યાં બે બાજુ ઓલી હાથસણી હોય એને કહેવાય, ત્યાં બેહીને ભગવાનનું સ્મરણ કરવાનું. થાય આપણે અહીં ગુરુજી વેડરોડ મંદિર બનાવ્યું, ન્યાય બધા કે અહીંયા બાકડા મૂકો, એટલે બાકડા નહીં હો, એ વાત જ નહીં. એક બે ખાલી પાક દાદર પાસે એક બે રાખશું એટલે કોઈ વડીલ હોય દાદર ચડીને જરીક આમ પોરો ખાય, બાકી ઝાઝા બાકડા મુકાય નહીં. એમ બાકડો વાંધો નહીં, પણ ગુજરાતમાં જો ગયા હોય, ક્યાં બેઠા છો? તો કે બોકડા ઉપર બેઠો છું, બોકડા ઉપર. હવે એ બાને બો બોલે એટલે આપણને એમ થાય કે શું હોય છે એમ. હમ વેચવા આવ્યો હોય કે બોમ્બ લેવો છે, બોમ્બ. અરે ભાઈ બોમ્બને શું કરવો? અરે ભાઈ શિયાળામાં કામ લાગે, માથે લગાડવા. હવે બામ વેચવાનું હતું, શું બોલે? સમજાય છે ને? હા, એટલે ગ્રામ કથા કરવી નહીં. તે માટે તે પ્રભુ વિના બીજી વાત ન કેવી એહ. એવા ઘણા લક્ષણ આવ્યા સુખકારી તેહ. લ્યો, આવા ઘણા લક્ષણો કીધા છે, પ્રભુ વિના બીજી વાત કરવી નહીં. આવી રીતે વાત કરીને મારો વાલમો હાલ્યા માલ્યા દાસ માધવ કે દર્શન દઈને પ્રીતમ પછી પોઢવા હાલ્યા. અને ત્રીજના દિવસે વળી પાછા આવ્યા. અલબેલો અંતર્યામી મનોહર મૂર્તિ સહજાનંદ સ્વામી સેજે બેઠા છે. મુનિ મંડળ ભેળા માંડ્યા, આગે કીર્તન ગાયન અતિ તાળી વજાડી, બહુ જોર જોરથી. પછી તો ત્રીજને દિવસે તાળી વગાડી. આજ્ઞા કરી મહારાજે, ચૈતન્યાનંદ સ્વામી તે પણ કથા કરે તે, અને મહાનુભાવાનંદ સ્વામી તે પણ કથા કરે એ, વળી પરમાનંદ સ્વામી એ કથા કરે. સાંભળો તમે, ભગવદાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, ભજનાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, પ્રસોતા પ્રતોષાનંદ સ્વામી, સેવાનંદ સ્વામી બધાય મળી સૌ હામા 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 સાંભળ્યો વાલો વાતું કરતા જાય. આ બધાય સાધુ પછી ના પડે ગ્રામ્ય કથા કરવી ને એટલે એકબીજા બધાય વાતો કરતા જાય ને સાંભળતા જાય ને ભગવાન પ્રસન્ન થઈને કરે ને પછી બધા રાજી થાય. પછી જમવા પધાર્યા ને ચટકતી ચાલ ને સંતોની પંગત કરીને મહારાજ પોતે ભાઈ પીરસવા આવ્યા. લટકા કરતા કરતા ચટકતી ચાલે ચાલતા મહારાજ હવને પીરસે છે. અને પછી પધાર્યા વાલમો મારો દયાળુ જીવન જોઈને સુખ અંતરમાં થાય છે. ધ્યાન ધરે જેનું મહામુનિવર, દર્શન દુર્લભ દેવ, દાસ માધવના વાલા કેરી સેજે મળી મને સેવ. એ આમ થવું જોઈએ. હમ જેનું ધ્યાન મોટા મોટા મુનિવર ધરે, જેનું દર્શન દેવને દુર્લભ છે, એ પરમાત્માની સેવા મને મળી. હે, એમના સાધુઓની સેવા મને મળી, આમ આપણને થવું જોઈએ. એમના મંદિરોની સેવા મને મળી, એમણે સ્થાપેલો આ સત્સંગ એની સેવા મળી. અરે એમના વાલ સોયા હરિભગતની સેવા મને મળી. શિવલાલ શેઠને ઓલા શિયાણી, આ કયો ગામ ભૂલાઈ ગયું, ઓલા બે આંખે અંધ થઈ ગયા હતા ભગત શિરવાણિયાના, હા, ગીગા ધાધલ હરિભગત, બે આંખે અંધ, દીકરાને ધામમાં લઈ ગયા, દીકરીને ધામમાં લઈ ગયા, વાહે કોઈ નહીં, એકલા ઘરમાં. તે શિવલાલ શેઠને દર્શન દઈને કીધું, શિવલાલ, આ ગીગા ધાધલની જીવે ત્યાં સુધી તારે સંભાળ રાખવાની છે, આ કામ તને હોયપું. અરે મહારાજ, મારા એવા ભાઈ ક્યાંથી? હે, આ લાખો રૂપિયા મારી પાસે શું કામના છે? હરિભગત માટે જો કામ આવતા હોય તો એવા મારા ભાઈ ક્યાંથી? હું આ જીવન સેવા કરીશ, જાઓ. ક્યારેક દર્શન દઈને કહે ને, જુગલ ભગત, એ ફલાણા ભગતનું ધ્યાન રાખજો, સમજી લેજો કે એક દીકરો હતો બે દીકરા કેવા જોઈએ ને, કે કે પણ પણ તૈયારી રાખવી જોઈએ ને. પછી તમે કહો હમણાં મહારાજ હમણાં કંઈ ભાડું આવ્યું નથી ને હમણાં કંઈ વ્યવસ્થા થાય એમ નથી ને મંદી હાલે એમ કયો પછી ધક્કો થાય પછી ભગવાનને. કેવી સેવા! આમ જો દાસ માધવ કે મને એની સેવા મળી, એમ આપણને કાંઈક સેવા મળી હોય ને નવનીતભાઈ, એ મોટા ભાગ માનવા કે આ સેવા મને ક્યાંથી મળી. આમ જગતમાં બધીએ હું ને નકરો તાવે તો જ હલાવ્યા કરું, પણ ક્યારેક મંદિરમાં થોડી ઘણી સેવા કરવાની થઈ હોય ને શાકોત્સવ હોય ને કંઈક રસોઈ હોય અને અહીંયા કંઈક સેવા કરવા મળે તો શું માનવું? મોટા ભાગ માનવા. તઈ આ ભગવાનના ફૂલ હાર પોરવાની જેવા આપણને ક્યાંય મળે. ક્યાંક માળી થયા હોત તો આખા જગતના હાર પોરવત. હું કેવું સંજયભાઈ? થઈ પછી આ ભગવાનના વાઘા બનાવવા, જો શિયાળો આવ્યો, જો હવે ટાઈટ વાય છે હવે. હા, શિયાળાના વાઘા બનાવવા પડશે હવે. હા, જો હાલો હવે એટલું રાખીએ આપણે, કાલ પાછ વહેલા થોડાક આવો. હવે શિયાળો આવ્યો, ધનુર્માસ આવે ને, વહેલી પ્રેક્ટિસ ચાલુ કરવાની છે. આ ધીમે ધીમે કરતા કરતા આપણે આઠ વયા જાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ હરિમ માધવમ કેશવમ કામદમ.